Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે એક જ મુદ્દા પર વાત કરવાનો છું અને એ મુદ્દો છે વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીનો, કારણ કે પાટીદાર વર્સિસ પાટીદારની આ લડાઈમાં હવે જબરજસ્ત રસપ્રદ ચૂંટણી બની રહી છે અને આક્ષેપો અને પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ શું કીધું, જયેશ રાદડિયાએ શું કીધું, આ બધી બાબતોની હું ચર્ચા આજે તમારી સાથે કરવાનો છું. તો પહેલાં એ વાત કરી લઉં કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી કરવાની જરૂર કેમ પડી? તો ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની ટિકિટ ઉપર ભૂપત ભાયાણી ચૂંટણી જીત્યા હતા, પરંતુ એ પછી એમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, એટલે આ બેઠક ખાલી પડી હતી. અને થોડાક દિવસો પહેલાં ચૂંટણી પંચે આ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી 19 જૂને મતદાન અને 23 જૂને મતગણતરીની તારીખ જાહેર કરી છે. ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ પણ હવે પૂરી થઈ ગઈ છે અને હવે પ્રચારના પડઘમ જોરશોરથી શરૂ થઈ ગયા છે. પહેલાં એ વાત કરી લઉં કે ગોપાલ ઇટાલિયાએ શું કીધું. તો ગોપાલ ઇટાલિયા હમણાં જ્યારે વિસાવદરમાં નાના નાના ગ્રુપમાં પ્રચાર કરી રહ્યા છે ત્યારે એમણે એક સભાની અંદર એવું કીધું કે ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે, પરંતુ તમને જોઈએ એટલો દારૂ મળી જાય અને બુટલેગર તમને એમ નહીં કહે કે તમને 5 બોટલ જોઈતી હોય તો હું તમને 3 આપીશ, પછી 2 આપીશ. પરંતુ ખેડૂતને ખાતર જોઈતું હોય અને ખેડૂત 3 થેલી ખાતર માંગે તો એમાંથી એને એક જ થેલી ખાતર મળે છે. મતલબમાં ખેડૂતોને ખાતર મેળવવા માટે લાઈન લગાવવી પડે છે એવો આરોપ ગોપાલ ઇટાલિયાએ લગાવ્યો. આમ આદમી પાર્ટીએ વિસાવદર વિધાનસભાની ચૂંટણીની તારીખ પહેલેથી જ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દીધું હતું. હવે વિસાવદરની જે પેટા ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા, ભાજપ તરફથી કિરીટ પટેલ અને કોંગ્રેસ તરફથી નીતિન રાણપરિયા, એમ ત્રણે ત્રણ ઉમેદવારો જે છે એ પાટીદાર સમાજના છે. હવે જ્યારે ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યો તો એનો જવાબ આપ્યો છે જેતપુરના ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ. જયેશ રાદડિયાએ એવું કીધું કે ગોપાલ ઇટાલિયાના જે આક્ષેપો છે એ ખોટા છે અને વિસાવદરની અંદર ખાતરની કોઈ જ સમસ્યા નથી.
એમણે એમ કીધું કે થોડા દિવસ પહેલાં જ્યારે ચૂંટણી જાહેર થઈ તે વખતે કિરીટ પટેલને ઉમેદવાર પણ જાહેર નહોતા કરાયા અને તે વખતે વિસાવદરના ભલ ગામમાંથી ફરિયાદ મળી હતી કે ખાતરની શોર્ટેજ છે, તો તાત્કાલિક બીજા જ દિવસે 700 ટન ખાતર વિસાવદર અને ભેસાણ મોકલી દેવામાં આવ્યું હતું. જયેશ રાદડિયાએ આગળ કીધું કે મારું ખેડૂતોને વચન છે કે ખાતર માટે તમારે કિરીટ પટેલને કહેવાની જરૂર નથી, મને જાણ કરજો, મને રૂબરૂમાં જ, મને પોતાને જ કહેજો, જ્યાં જરૂર હશે ત્યાં હું તમને ખાતર જાતે પહોંચાડી દઈશ. રાજ્યની અંદર ખાતરની કોઈ અછત નથી અને રાજ્ય સરકાર ખાતરના પુરવઠા માટે સતત પ્રયાસરત છે એવું જયેશ રાદડિયાએ કીધું. હવે આ જે જયેશ રાદડિયાએ વાત કરી, ગોપાલ ઇટાલિયાએ વાત કરી, પરંતુ હું તમને એ કહેવા માગું છું કે આ બહુ સારી વાત છે, કારણ કે સામાન્ય રીતે આપણે ચૂંટણીમાં જોઈએ તો ચૂંટણીના જે મુદ્દા હોય એ ક્યાં તો ઇમોશનલ મુદ્દે લડવામાં આવે, ક્યાં જાતપાતની વાત કરવામાં આવે, ક્યાં પર્સનલ એટેક કરવામાં આવે, પરંતુ આ વિસાવદરની ચૂંટણીની અંદર ખેડૂત અને ખાતરના મુદ્દા પર વાત થઈ રહી છે. આ ખેડૂતો માટે બહુ સારી વાત છે, કારણ કે કમસે કમ ખેડૂતોને ફાયદો તો થશે. આ વખતની જે ચૂંટણીના મુદ્દા છે એ ખાતર છે, પાણી છે અને બજારના ભાવ છે. મતલબમાં ટોટલ મુદ્દા ખેડૂતોને આધારિત છે. જોકે વિસાવદર એક એવું વિસ્તાર છે કે જ્યાં મોટે ભાગના લોકો ખેતી કરે છે, એટલા માટે પોલિટિકલ પાર્ટીઓએ ખેડૂત, ખાતર અને પાણી અને બજારના ભાવ એ મુદ્દા પર જ ફોકસ કર્યું છે. તો આ ખેડૂતોને કમસે કમ ફાયદો થવાનો છે, ગમે તે જીતે, ગમે તે લડે, પરંતુ એમને ખાતરનો કે પાણીનો જે પ્રશ્ન છે એ આ ચૂંટણીને કારણે સોલ્વ થઈ શકે છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીએ આ વિસાવદરની પેટા ચૂંટણી માટે દિગ્ગજ નેતાઓને ઉતારી રહ્યા છે. ખાસ કરીને જે પાટીદાર સમાજના છે એ બધા નેતાઓ મેદાનમાં છે. એમાં વિસાવદરની અંદર કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, સાંસદ જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા, જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, આ બધા અત્યારે વિસાવદરની અંદર પ્રચાર કરી રહ્યા છે. પરંતુ એક ઉડીને આંખે વળગે એવી એ વાત સામે આવી છે કે હાર્દિક પટેલનું સ્ટાર પ્રચારકમાં ક્યાંય પણ નામ નથી. એ એક મુદ્દો ચર્ચા.